નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ બે બે હજાર પચીસ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. કપાસનો બજાર ભાવ રહ્યો છે બારસો એકાવનથી લઈને ચૌદસો ને સત્તાણું રૂપિયા. આવક નોંધાઈ છે ત્રેવીસો ને છપ્પન મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે બત્રીસો પચાસથી લઈને ચાર હજાર રૂપિયા. આવક નોંધાઈ છે આડત્રીસો ને ઓગણપચાસ મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે બારસો પચાસથી લઈને ચૌદસો ને છપ્પન રૂપિયા. આવક નોંધાઈ છે ચારસો ને પિસ્તાલીસ મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો ને વીસથી લઈને બારસો ને અઠ્ઠાવન રૂપિયા. આવક નોંધાઈ છે એકવીસો ને પંચોતેર મણની. તલનો બજાર ભાવ રહ્યો છે પંદરસો પચાસથી લઈને એકવીસો રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને દસ મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે નવસો પચાસથી લઈને એક હજાર ને બાણું રૂપિયા. આવક નોંધાઈ છે આઠસો ને પંચ્યાસી મણની. રાયનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને બારસો ને સાહીઠ રૂપિયા. આવક નોંધાઈ છે બોતેરસો ને ત્રીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પચાસથી લઈને સત્તરસો ને વીસ રૂપિયા. આવક નોંધાઈ છે છપ્પનસો ને તેતાલીસ મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને એક હજાર સત્તાવન રૂપિયા. આવક નોંધાઈ છે બારસો ને છાસઠ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે નવસો અગિયારથી લઈને બારસો ને વીસ રૂપિયા. આવક નોંધાઈ છે બારસો ને એકત્રીસ મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે બારસો પંચોતેરથી લઈને તેરસો ને સાહીઠ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને ત્યાસી મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના બજાર ભાવ. આ બજાર ભાવ એક મણના હતા કે એટલે કે વીસ કિલોના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓના અપડેટ મેળવવા Najar Halvadni ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે જ આપ લોકસંગીત, ભજન, ડાયરાના શોખીન હોય તો અમારી બીજી ચેનલ છે પૃથ્વીનો ખજાનો, તેને પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને પણ આનંદ મળી રહે. આભાર ખેડૂત મિત્રો.